આજના આ વિડીયોમાં આપણે શ્રાવણ વદ ત્રીજ અને શ્રાવણ વદ ચોથના દિવસે થતા વ્રત વિશે જાણીશું. શ્રાવણ વદ ત્રીજના દિવસે ચોખાકાજળી વ્રત કરવામાં આવે છે અને શ્રાવણ વદ ચોથના દિવસે બોળચોથનું વ્રત કરવામાં આવે છે. પહેલાં આપણે ચોખાકાજળી વ્રત વિશે જાણીએ. આ વ્રત શ્રાવણ વદ ત્રીજથી લેવાય છે. વ્રત કરનાર સ્ત્રીએ સ્નાન કરી મહાદેવનું સ્મરણ કરી એક હજાર અણીશુદ્ધ ચોખા જુદા કાઢી રાખવા, નકોરડા ઉપવાસ કરવા, સાંજે ગાયનું પૂજન કરી હજાર ચોખા રાંધીને ખાવું. શ્રાવણ વદ ત્રીજથી સ્ત્રીઓ આ વ્રત લે છે. કુમારિકાઓ ખાસ કરીને આ વ્રત કરે છે. સવારે વહેલા ઉઠીને મહાદેવજીનું સ્મરણ કરવું. ત્યારબાદ ડાંગરનો ઢગલો કરી તેમાંથી પોતાના હાથે એક હજાર ચોખા ફોલી એક પાત્રમાં એકઠા કરવા, પરંતુ બધા અણીશુદ્ધ હોવા જોઈએ. આ દિવસે નકોરડો ઉપવાસ કરવો. સાંજ પડે એટલે મહાદેવજીના મંદિરે વ્રત કરનારે જવું અને ઊભા રહેવું અને સામેથી આવતી ગાયનું પૂજન કરવું. પૂજન કર્યા બાદ ઘેર આવી પાત્રમાં રાખી મૂકેલા હજાર ચોખા રાંધીને ખાવા. એ રાત્રે જાગરણ કરવું અને શંકર પાર્વતીના ગુણગાન ગાવા. પાંચ વર્ષ પર્યંત શ્રદ્ધાથી આ વ્રત કરાય તો મહાદેવજીની કૃપા ઉતરે છે. હવે આપણે બોળચોથ વિશે જાણીએ. આ બોળચોથનું વ્રત શ્રાવણ વદ ચોથના રોજ થાય છે. વ્રત કરનારે સવારે સ્નાનાદિથી પરવારી વાછરડાનું પૂજન કરવું, એકટાણું કરવું, પરંતુ છડેલી કોઈ ચીજ ન ખાવી. આવો હવે બોળચોથની વાર્તા જાણીએ. એક નાનકડા ગામની આ વાત છે. એ ગામના એક નાનકડા મકાનમાં સાસુ અને વહુ રહેતા હતા. શ્રાવણ માસની અંધારી ચોથના રોજ બનેલી આ ઘટના છે. સાસુએ વહુને કહ્યું કે હું નદીએ સ્નાન કરવા જાઉં છું, નાહીને આવું ત્યાં સુધીમાં તું ઘઉંલો ખાંડી રાખજે. આ પછી સાસુ નદીએ નાહવા ગયા. વહુમાં અક્કલ ઓછી હશે, આથી તેણે ઘઉંલો ખાંડવાના બદલે તેમના ત્યાંના ઘઉંલા નામના વાછરડાને સારી પેઠે ખાંડ્યો ને પછી મોટા હાંડલામાં નાખીને ચૂલે ચડાવ્યો. સાસુએ કહ્યું હતું શું ને વહુએ કર્યું શું? ઘઉંનો ખીચડો કરવાના બદલે વહુએ વાછરડાનો ખીચડો કર્યો. થોડીવાર પછી સાસુ નદીએથી સ્નાન કરી પાછા ફર્યા.
એમણે વહુને તરત જ પૂછ્યું કે ઘઉંલો ખંડાઈ ગયો ને? વહુ બોલી, મેં તો મહા મહેનતે તે ખાંડ્યો, હવે તેના કટકા કરી હાંડલામાં ચડવા મૂક્યા છે. આ સાંભળી સાસુ આશ્ચર્યચકિત થઈ ગઈ અને બોલી, કટકા કર્યા તે ઘઉંલો વળી કયો? વહુ બોલી, કયો તે વળી? આપણો વાછરડો ઘઉંલો. સાસુ બોલી, હાય હાય વહુ, તે તો ગજબ કરી નાખ્યો. કુમળા વાછરડાને મારતા તારો જીવ કેમ ચાલ્યો? સાસુની આંખમાંથી શ્રાવણ ભાદરવો વહેવા લાગ્યા. વહુ પણ પોતાની ભૂલ સમજી ગઈ, તે પણ રડવા લાગી. હવે આનું શું કરવું? સાસુ મોટો ટોપલો લઈ આવી. તેમાં પેલું હાંડલું મૂકીને વહુને તે ઉકરડે દાટવા માટે મોકલી. ગામના ઉકરડે જઈને વહુએ પેલું હાંડલું દાટ્યું અને ઘેર પાછી ફરી. સાસુએ કમાડ વાસી દીધા કે જેથી કોઈ ઘઉંલાની વધુ પૂછપરછ કરે નહીં. વાછરડાની માતાને જ્ઞાન થયું. ખેતરે સવારથી ચરવા ગયેલી ગાય ઠેકડા મારતી ઉકરડે ગઈ અને જોરથી શિંગડું માર્યું. તે બરાબર હાંડલાને લાગતા જ જીવતો વાછરડો ઘઉંલો બહાર નીકળ્યો ને ગાય પાસે આવીને ચપચપ ધાવવા લાગ્યો. ઘઉંલો વાછરડો માત્ર એક જ એકરંગી આખાઈ ગામમાં હતો. આથી ગામની સ્ત્રીઓ તેની પૂજા કરતી હતી. કેટલીક વારે ગામની સ્ત્રીઓ હાથમાં થાળ લઈને ઘઉંલાને પૂજવા આવી, પણ ઘઉંલો ઊભેલો ન દેખાયો. તેથી બારણા ખટખટાવ્યા. સાસુ મૂંઝવણમાં મુકાઈ ગઈ. કમાડ ખોલે તો જવાબ શું દે? અંદરથી કંઈ જવાબ ન મળ્યો. આથી બધી સ્ત્રીઓ પાછી ફરી રહી હતી ત્યારે ઘઉંલો વાછરડો તથા ગાય સામેથી દોડતા આવી પહોંચ્યા. પરંતુ વાછરડાના ગળામાં ફૂલના હારના સ્થાને હાંડલાનો કાંઠલો હતો. આ જોઈ સ્ત્રીઓ નવાઈ પામી. એક સ્ત્રીએ વાછરડાના ગળામાંથી કાંઠલો કાઢી નાખ્યો. બધી સ્ત્રીઓએ ઘઉંલાનું પૂજન કર્યું. ગાય માતાની ગરબી ગાવા માંડી એટલે ઘરમાં રહેલા સાસુ વહુ વિચારવા લાગ્યા, વાછરડો મરી ગયો છે અને ગરબી શાની ગવાય છે? સાસુ અને વહુએ બારણામાંની તિરાડ તરફ દ્રષ્ટિ કરી જોયું. બહારનું દ્રશ્ય જોઈ બંનેના આશ્ચર્યનો પાર ન રહ્યો. ગાયને વાછરડો ધાવી રહ્યો હતો.
એ પછી સાસુએ કમાડ ખોલ્યા ને બહાર આવી બધી વાત કહીને જણાવ્યું કે બહેનો, તમારા વ્રતના પ્રભાવથી મારો આ વાછરડો સજીવન થયો છે. સમગ્ર ઘટના વિશે જાણ્યા પછી બધી સ્ત્રીઓ વ્રતનો મહિમા ઉચ્ચારતા બોલી, ગાય તો માતા, તેના શરીરમાં તેત્રીસ કરોડ દેવોનો નિવાસ છે. આથી ગાય માતાનું જે કોઈ વ્રત કરે છે તેની મનોકામના અવશ્ય પૂર્ણ થાય છે. આ પછી સાસુ અને વહુને ગાય માતા પર અપાર શ્રદ્ધા બેઠી. બંનેએ બોળચોથનું વ્રત કરવાનો દ્રઢ સંકલ્પ કર્યો. એટલું જ નહીં, પરંતુ તે દિવસે હળવું નહીં કે ખાવું નહીં એવું નિયમ લીધું. ગાય માતા બોળચોથનું વ્રત કરનાર આ સાસુ વહુને ફળ્યા તેમ અન્ય જે કોઈ વ્રત કરશે તેને ફળશે. આ વિડીયોને લાઈક અને શેર જરૂર કરજો, જેથી વધુમાં વધુ લોકો સુધી આ કથા પહોંચી શકે.